ત્યારે હવામાન ખાતાની આગાહીના પગલે દ્વારકા જિલ્લા વહીવટી તંત્ર પણ હવે એલર્ટ મોડ પર આવી ગયું છે. ત્યારે તારીખ 26, 27 અને 28 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના હોવાથી જિલ્લામાં 24 કલાક કંટ્રોલ રૂમ શરૂ કરાયા છે. ત્યારે જિલ્લાના તમામ અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં લોકોને અવરજવર ન કરવા માટેની પણ સૂચના અપાઈ છે. ત્યારે જરૂર પડે તો નદી નાળા અને બેઠા પુલ ઉપરાંત કોઝવેવાળા રસ્તાઓને બંધ કરવા અને પોલીસ બંદોબસ્ત રાખવા માટે અધિકારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ જન્માષ્ટમીના તહેવારોમાં લોકોને પાણીના પોઈન્ટ, નીચાણવાળા વિસ્તાર કે ભારે વરસાદને કારણે આફત ઊભી થઈ શકે તેવા વિસ્તારમાં ન જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. તેમજ સાવચેતીના ભાગરૂપે દ્વારકા ખાતે એનડીઆરએફની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે.
26, 27 અને 28 સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદની શક્યતા છે. 28 તારીખે દેવભૂમિ દ્વારકા જિલ્લાની વાત કરીએ તો અતિ ભારે વરસાદની શક્યતા છે. 26 અને 27 તારીખે પણ ભારે વરસાદની શક્યતા છે. આ સંજોગોમાં સમગ્ર વહીવટીતંત્ર એલર્ટ મોડ પર છે. જે કર્મચારીઓ અને અધિકારીઓ હેડક્વાર્ટર લીવ પર ગયેલા હતા, રજા પર હતા, તેમને પરત બોલાવી લેવામાં આવેલા છે. તલાટીશ્રી દ્વારા, ટીડીઓશ્રી દ્વારા સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં જે ડેમ વિસ્તાર આવેલો છે અને ડેમની નીચેના જે ગામો છે તેમને સાવચેત કરી દેવામાં આવેલા છે. કેમ કે દ્વારકા જિલ્લાના 15એ 15 ડેમ છે તે ઓવરફ્લો થઈ ગયા છે. હવે જો વધારે વરસાદ આવે તો જે નીચાણવાળા ગામો છે ત્યાં પાણી ભરાવાની શક્યતા છે. આ ઉપરાંત રાવલ, સલાયા નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓને જો લોકોને શિફ્ટ કરવા પડે તો તે માટેની જરૂરી વ્યવસ્થા ઊભી કરવા માટે પણ જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે. સમગ્ર લોકોને વિનંતી છે કે આ સમય દરમિયાન બહાર જવાનું ટાળે. આ ઉપરાંત કોઈ જો બહાર યાત્રા કરવાનું થતું હોય તો પણ અવોઇડ કરે. કોઈ પણ સંજોગોમાં કંઈ મુશ્કેલી હોય તો તાલુકા કંટ્રોલ રૂમ, જિલ્લા કંટ્રોલ રૂમનો તેઓ સંપર્ક કરી શકે છે. જિલ્લા વહીવટીતંત્ર તમામ તૈયારીઓ પૂર્ણ કરી છે. કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય, તમામ લોકોને જાનહાનિ ન થાય તે માટેની તમામ તૈયારીઓ વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરવામાં આવી છે.